નમસ્કાર, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, આજે છે શનિવાર અને શનિવાર હોવાથી આપણે આજે થોડું કામકાજ માટે આવ્યા હતા થાન. અને થાનથી હવે આપણે એક એવી જગ્યાએ જઈ રહ્યા છીએ જે ખૂબ જ પવિત્ર અને ધાર્મિક છે, અને તે જગ્યા છે થાનગઢથી એકદમ નજીક આવેલા ગુમડિયા હનુમાનજી દાદાની જગ્યા. તો ચાલો મિત્રો, આ શુભ દિવસ એવા શનિવારના દિવસે હું હનુમાન દાદા ગુમડિયા હનુમાનજી દાદાના દર્શન કરાવું અને તે મંદિર વિશે જાણીએ, ક્યાં છે મંદિર અને કેવું છે મંદિર. હું પણ પહેલી વખત જાઉં છું. તો ચાલો મિત્રો, મારી સાથે આપણે સૌ સાથે મળીને આજે હનુમાનજી દાદાના દર્શન કરી અને તેમના આશીર્વાદ લઈએ. તો ચાલો મિત્રો, જઈએ હનુમાનજી દાદાની જગ્યાએ. અને મિત્રો, હનુમાનજી દાદાએ જવા માટેનો રસ્તો ખૂબ જ મસ્ત મજાનો એવો છે અને જે થાનથી એકદમ નજીકમાં જ આવેલો છે. અને આજે આપણે આપણું બાઇક લઈને નીકળી ગયા છીએ હનુમાનજી દાદાના દર્શન કરવા માટે. અને બાકી તમે અત્યારનો નજારો રસ્તાનો જુઓ, કેટલો અદ્ભુત નજારો છે. જો રોડની બંને બાજુનો અદ્ભુત એવો નજારો છે, કુદરતી સૌંદર્યથી ભરપૂર એવું આ રસ્તો છે. તો ચાલો મિત્રો, પહોંચીએ મંદિરે અને કરીએ દર્શન. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે ગુમડિયા હનુમાનજી મંદિરની એકદમ નજીકમાં. અને મિત્રો, જે તમને પાછળ દેખાય છે તે ગુમડિયા હનુમાનજીનું મંદિર પોસ્ટર છે, મતલબ કે, અને સામે છે ગુમડિયા હનુમાનજી મંદિર. અને મિત્રો, આ મંદિરે કઈ રીતે પહોંચી શકાય તેની વાત કરીએ તો થાનગઢથી આશરે લગભગ 4 કિલોમીટર લાખામાસી રોડ પર આવવું પડે છે. અને લાખામાસી રોડ પર આવતા જ આ તમને જોવા મળશે લોકેશન. અને અહીંથી આપણે નીચે ઉતરી જઈએ અને સામેની બાજુ જઈએ ત્યાં હનુમાનજી દાદાનું પવિત્ર એવું સ્થાનક છે. તો ચાલો મિત્રો, ત્યાં જઈએ અને કરી લઈએ ફટાફટ દર્શન.
ચાલો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા ગુમડિયા હનુમાનજી મંદિરના દર્શન કરવા માટે. અને તમે જો આ ગુમડિયા હનુમાનજી મંદિરની જગ્યા કેટલી મસ્ત મજાની વિશે. જો આ બાજુ છે હનુમાનજી દાદાનું દર્શન મંદિર અને એની એકદમ બાજુમાં જ છે મહાદેવનું મંદિર અને બાજુનું વિશાળ લોકેશન, સુંદર મજાનું એવું પાછળ રેલવેનો પાટો. તો ચાલો મિત્રો, હવે સૌપ્રથમ કરી લઈ આપણે હનુમાનજી દાદાના દર્શન. આ ગુમડિયા હનુમાનજી દાદાનું પવિત્ર એવું આ સ્થાન છે અને અહીં દૂર દૂરથી ભક્તો દાદાના દર્શન કરવા માટે આવતા હોય છે. અને પ્રસાદીમાં અહીં શ્રીફળની સાથે સાથે ગોળ અને તેલ ચડાવવાની પણ માનતા રાખતા હોય છે. તેવો પવિત્ર એવું આ સ્થાન છે. ચાલો મિત્રો, ફાઇનલી કરી લીધા હનુમાનજી દાદાના પવિત્ર દર્શન અને મસ્ત મજાના એવા દર્શન કરી લીધા. અને આ મંદિરની જગ્યા તો નાની છે, પણ અહીં દર શનિવારે અને તહેવારના દિવસ હોય ત્યારે હજારો ભક્તો આમાં દાદાના દર્શન કરવા માટે આવતા હોય છે. અને મંદિરની કેટલી મસ્ત મજાની જગ્યા છે એ તમને બતાવી દઉં. જો દાદાનું દર્શન મંદિર અને મંદિરની એકદમ સામેની બાજુ છે મહાદેવજીની શિવલિંગ. તો ચાલો તેના પણ આપને દર્શન કરાવી દઉં. મસ્ત મજાના શિવલિંગના દર્શન કરી લો આપ. તો મિત્રો, આ મંદિરના દર્શન કરીને એક અલગ જ પ્રકારની આધ્યાત્મિકતા ઉત્પન્ન થાય તેવી આ જગ્યા છે. અને મિત્રો, મને આજના દિવસે દર્શન કરીને ખૂબ જ એવી મસ્ત મજાની મજા આવી, કારણ કે હું પણ આ પહેલી વખત આ મંદિરે દર્શન કરવા માટે આવ્યો હતો. અને મિત્રો, તમને આ મંદિર કેવું લાગ્યું તે કોમેન્ટ કરીને જણાવજો. અને ચાલો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે હશું તરણેતરમાં આવેલા પાપનાશક કુંડના દર્શન કરીશું. તો ચાલો, ત્યાં સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન તો કરી દો. મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં.